હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ? તમારે સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો તમે જોઈ શકો છો, આવી ગયા છીએ આપણે ફૂલ અફરોડિંગમાં અને હવે જરીક અગાડી જાઉં ને એટલે ફૂલ અફરોડિંગ આવશે ગાઈસ. ગારો જ નકરો પડ્યો, એમાંથી ગાડી ત્યાં પોસિબલ જ નથી નીકળવું ને, ટ્રેક્ટર જ નીકળી શકે. તમને દેખાડું, જો ગારો થયો હોય તો, બાકી ભાઈ જો એમાંથી પાણી નીકળી ગયા હોબટ બોબટ અને ગારો નહીં થયો હોય તો કાંઈ નહીં થયું. જો આ ગારો બધે એમ ગારો આવી ગયો ભાઈ, હવે ચાલુ થઈ ગયો. અને આ તળાવમાં એક ટીપું કે પાણી નતું, અટાણે ઘણું ભરાઈ ગયું. જો તમે જો હવે કેટલું પાણી ભરાઈ ગયું, હાવ કોરું હતું. જો આવ્યો ને ગારો ભાઈ, જો. અને હવે આવે રિયલ ગારો. અને આ ગારા ગાઈસ ચીકણા હોય, અમારે વાડીઓમાં હે ને ચીકણા ગારા હે. આ ઓલી માટી જ છે, માટી આવે ને એ જ છે. બહુ ગારો થયો નથી, જો ને આ રસ્તો આ જાય ને ત્યાં ફૂલ ગારો થઈ જાય. મારા ખ્યાલથી ગારો થયો નથી. હા ભાઈ, નીચે ઉતારીને બ્લોક હવે ઉતારી. હવે સામે વયું જાય, પબ્લિક ને દેખાવ જાય ના ઉતારી. ટ્રેક્ટર.
તો મિત્રો, મસ્ત મસ્ત પવન આવે યાર. તો મિત્રો, હવે મળીએ વાડીએ જઈને.
તો જોઈ શકો છો ગાઈસ, કેવી ઓફરોડિંગ કરી, ટાયર બાયર બધું બરાબર ભરેલું છે. તમને એમ લાગતું હોય કે ઓછો વરસાદ છે, પણ ના, એવું જરી નથી, એવું જરી છે જ નહીં વરસાદ. હું તમને ઘણી અમારો સ્વિમિંગ પુલ દેખાડું, એમાંથી તમને ખબર પડી જશે કેવો વરસાદ છે, બરાબર? એ તમને હજી જરીક વાર પછી દેખાશે, તમે એમ કહો દેખાડતો નથી આ. હવે નજીક આવી ગયા છીએ આપણે સ્વિમિંગ પુલ. હવે જોવો તમે, એને પડવું કહેવાય, એને સ્વિમિંગ પુલ કહેવાય. જો તમે ભર્યું ભર્યું ને ગાઈસ. અને તડકો ગાઈસ પાછો એવો થઈ ગયો છે કે વાત નહીં. જો, અને ગાઈસ આપણે વાવ જરીક ચેક કરી લઈએ કેટલી ભરાણી. વાવ હાવ ખાલી જ હતી, પંખીડા જાય છે, બીક લાગે એમ. કુંડી ભરાઈ ગઈ લ્યો, તો વાવ તો ભરાઈ જ જાય. ઓ અડધી આવી ગઈ. કાતરા ખાવા લાવ ને, તારાથી ના ખવાય.
ભલે.
કાતરા ખાઈએ. અહીંયા લાલ છે જો, એ ખડલ છે હો છોકરાઓ, ધ્યાન રાખ. હમ સ્પાઈસી કાતરા જો તમે, મસ્ત મજાના છે. જો કાતરા તમે શાકદર આપણે એમાં રાખી દીધું. હા,
ઓલી વાવ.
હા, એ ઓલી વાવ જરીક જોઈ આવું. વાવણા જેવો વરસાદ છે ગાઈસ. આ વરસાદમાં વાવણું થઈ જાય આરામથી.
ભૈડિયાના હે જુआ. એક દી આપણે ગાઈસ કમેન્ટ કરજો, એકવાર ભૈડિયાનો વીડિયો બનાવીએ, કેવા કેવા કામ હોય ભૈડિયામાં. જો આ વીડિયો પચાસ કમેન્ટ આવી જાય ને ભૈડિયાની, તો આપણે ડાયરેક્ટ ફોન લઈ ભૈડિયામાં પૂગી જાય, બનાવી નાખો ભૈડિયાનો વીડિયો. પચાસ જ કમેન્ટ હો ગાઈસ. જો ભીનું હે આ ટાંગા ગળી ગયા, ચંપલ ખોટા પહેરી આવ્યા, ગળી ગયા. જો હા ધુવાળા નીકળે ને ભૈડિયાના. જો તમે પાણી નકરો ગાળો જ છે ગાઈસ. એ કાં હમ તો જેસીબી કાઢવા આવે ને તો એ હલવાઈ જાય, પછી ક્રેન આવે તો ક્રેને હલવાઈ જાય.
ધક્કા મારી મારી
હું ધક્કા મારતો એ આપણે હલવાઈ રહી આમાં તો તે પછી આપણે હલવાઈ રહી તો ક્યાં જાવ? હમ દલદલ છે, દેશી દલદલ છે. આમાં હું હજી આમાં ગઈ હમણાં હે ને, હું આમાં જીરું વાવલ હતા ને, જીરું તો ઉઈ ગઈ ને ત્યાં ખારું પાણી આવી ગયું. જીરુના આમને ક્યારા પડ્યા હતા. હમણાં હું વેકેશન પછી ઘરે આવ્યો ને, એકદમ નવરું પડ્યું, મેં કીધું હાકી આવું, તો આ કાંઈ થાતે નહીં. પછી ચાહ બા ચાહ પાડવાના હતા એ ના પડ્યા. જો આ ભાઈએ તો નાખી દીધા ચાહ જોવા, અને માથે રાપ બાપ બધું હાકી દીધું, હમાર બમાર જે આવતું હતું એ. પણ હું જ રહી ગયો. જો તમે આ અમારી કેડી છે, ચોમાસું હોય, ઉનાળો હોય કે પછી શિયાળો, નીચે છે ને લાઈન નાખેલે એટલે આપણે કામ આવે. ઉપર છે કાંકરી છે, જો ગારો જો તમે. આ હું મમરાની થેલી પડી લાગે, ના ના બોક્સ છે કેવાય. જો ગાઈસ અહીંયા ગળી જવાનો હોય રે.
ચંપલમાં ગારો ચોટી ગયો. જરીક જોઈ વાવમાં કેટલું પાણી. આ તો હાવ ખાલી જ હતી ગઈ. જો કેટલી ભરાઈ ગઈ. આ અડધી આવી ગઈ. આમ જો ગારું. અને જે ટીટોડીના ઈંડા જોયા, ટીટોડી બરકે હે કઈ કે ટીટી ટીટ અહીંયા હોય કે ટીટી ટીટ અહીંયા હોય કે. જો હજી બરકે આવી પણ ભાઈ આવી. હવે જો તમારે ટીટોડીના ઈંડા જોવા હોય ને તો બીજા બ્લોકમાં. આ દસ મિનિટનો થઈ ગયો. હાલો પાછો ચાલુ કરજો.